કર્ણાટકના હાસન જિલ્લામાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. હોલેનરસીપુરા નજીક એક ભારે માલવાહક ટ્રક ગણપતિ વિસર્જન શોભાયાત્રામાં ઘૂસી ગઈ હતી. નેશનલ હાઈવે 373 પર થયેલા અકસ્માતમાં 5 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 3 લોકોના હોસ્પિટલમાં મોત થયા હતા. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં 8 લોકોના મોત થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર 8 ગંભીર રીતે ઘાયલ દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ટ્રક બેકાબૂ થઈને ભીડમાં ઘૂસી ગઈ હતી. આ ઘટનામાં 8 લોકોના મોત થયા છે, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા છે. મૃતકોમાં મોટા ભાગના યુવાનો હોવાનું કહેવાય છે. ઘાયલોને હસનની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ ઉજવણી અને ભક્તિના માહોલમાં કાઢવામાં આવેલી ગણપતિ શોભાયાત્રાને એક ઝડપી ટ્રકે ટક્કર મારી હતી. ઘટના બાદ તરત જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, જ્યાં 3 લોકોને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.